D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં હાલ ખૂબ ચર્ચિત એવા કારેલીબાગ મર્ડર કેસમાં હવે એક નવું પ્રકરણ શરૂ થયું છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં ટ્રાયેંગલ લવ સ્ટોરીનો કરુણ અંજામ આવ્યો. કાસમઆલા કબ્રસ્તાનમાં રહેતા વેપારીને તેની પત્નીના પૂર્વ પ્રેમીએ મોતને ઘાટ ઉતારવા માટે સોપારી આપી હોવાનું પોલીસની તપાસમાં ઘટસ્ફોટ થયો હતો, જેમાં કારેલીબાગ પોલીસે હત્યા કરાવનાર જીશાન પઠાણની ધરપકડ કરી લીધી. પ્રેમીએ પ્રેમ સંબંધમાં કાંટા બની બેઠેલા વેપારીનું કાસળ કાઢી નાખવા પેટે હત્યારાને પાંચ હજાર એડવાન્સ પેટે પણ આપ્યા હોવાની કબૂલાત કરી છે. શહેરના કારેલીબાગ કાસમઆલા કબ્રસ્તાન પાસે પરિવાર સાથે રહેતા અને ફ્રૂટની લારી ચલાવતા વેપારીને ગુલઝાર નબી ઉર્ફે ડુંડો અકબર અલી પઠાણે ચાકુના ઘા ઝીકી કરપીણ હત્યા કરી નાખી, જેમાં પોલીસ દ્વારા આરોપી ગુલઝારને અમદાવાદની ઝડપી પાડી ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. તેની પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલાત કરી હતી કે જીશાન જાવેદ હુસૈન પઠાણ નાઝીમને મોતને ઘા ઉતારશે તો નવી રિક્ષા તથા તેનું દેવું ભરી દેશે, જેથી ગુલઝાર લાલચમાં આવી ગયો અને નાઝીમ પઠાણને મોતને ઘાટ ઉતારી દીધો. જેથી પોલીસે સોપારી આપનાર જીશાન પઠાણની શોધખોળ હાથ ધરી અને રવિવારના રોજ તેની ધરપકડ કરી છે. તેની પૂછપરછ કરતા સમગ્ર ઘટનામાં નવો ટ્વિસ્ટ આવ્યો છે. જીશાન પઠાણે જણાવ્યું કે મૃતક નાઝીમ પઠાણને પત્ની સાથે તેને પ્રેમ સંબંધ હતો. જ્યારે વેપારી ફ્રૂટની લારી પર જાય ત્યારે જીશાન તેના ઘરે જતો અને ફોન પર વાતચીત પણ કરતો. ઓક્ટોબર મહિનામાં તો મૃતકની પત્નીને ભગાડી લઈને લગ્ન કરવાની વાત કરી હતી, પરંતુ તેના પતિને જાણ થતાં જ પ્લાન ચોપટ થઈ ગયો. ત્યારબાદથી જ પ્રેમિકાએ તેની સાથે વાત કરવાનું બંધ કર્યું, જેથી ઈશાન પઠાણની આંખોમાં વેપારી ખૂંચી રહ્યો હતો, જેથી તેની હત્યાના પ્લાન બનાવવા મોહારની શોધમાં હતો. આ દરમિયાન ગુલઝાર નબી પઠાણ તેને મળી જતા પોતાનો મનસૂબો પાર પાડવા અને નાઝીમ પઠાણને રસ્તામાંથી હટાવવા માટે ગુલઝાર નબી પઠાણને સોપારી આપી અને જીશાને પાંચ હજાર એડવાન્સ પેટે પણ આપ્યા હતા. જેથી રિક્ષા અને દેવું પતાવી આપવાની લાલચમાં આવીને ગુલઝારે સાત ફેબ્રુઆરીના રોજ મોડી રાતના સાડા ત્રણ વાગે જીશાનના કાવતરાને અંજામ આપ્યો. જેથી પોલીસ દ્વારા આરોપીની વધુ પૂછપરછ કરવા માટે રવિવારે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવામાં આવશે.
તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે વહેલી સવારે કાસમઆલા કબ્રસ્તાન પાસે મોહમ્મદ નાજીમ છોટા હુસેન પઠાણની હત્યા કરવામાં આવેલી હતી. તે અનુસંધાને પોલીસે આરોપી ગુલઝાર નબી ઉર્ફે ટુંડો અકબર અલી પઠાણની અટક કરેલી હતી. તેની પૂછપરછ દરમિયાન એણે એવું કીધેલું હતું કે ત્રીસ હજાર રૂપિયા મેં માંગેલા અને એણે મને ન આપ્યા એટલે એની મેં દાજ રાખી અને એની પર હુમલો કરીને એને મારી નાખેલો. પરંતુ આ કારણ અમને વ્યાજબી ન જણાતા ઊંડાણપૂર્વક તપાસ કરેલી અને ત્યારબાદ અમારી તપાસમાં એવું ફલિત થયું કે આ જે આરોપી છે ગુલઝાર નબી ઉર્ફે ટુંડો અકબર અલી પઠાણને જીશાન નામના ઈસમે આ વ્યક્તિનું ખૂન કરવા માટે કામ સોંપેલું હતું. આ માટે એણે અગાઉથી પાંચ હજાર રૂપિયા જીપેથી એને ટ્રાન્સફર કરેલા હતા અને બંને જણા સાથે જઈ અને પછી એટીએમમાંથી પણ પૈસા ઉપાડેલા હતા. આ આખું કાવતરું પાર પાડવા માટે એ લોકો બે ત્રણ જગ્યાએ અલગ અલગ વખત મળેલા પણ હતા, જે બધા પુરાવા પોલીસ પાસે આવી ગયા છે. અને આનું મુખ્ય કારણ એવું હતું કે મરણ જનારની પત્ની સાથે આ જીશાન નામના ઈસમને પ્રેમ સંબંધ હતો અને એની જાણ મરણ જનારને થઈ જતાં એણે પછી આ એની પત્નીને ઠપકો આપતા એની પત્નીએ માફી માંગી લીધેલી અને ત્યારબાદ જીશાનને એવું થયું કે હવે આપ એની મારી સાથે લગ્ન નહીં કરે અથવા તો ભાગીને પણ નહીં આવે, એટલે એને મારી નાખવા માટે એણે જાન્યુઆરી મહિનામાં પ્લાન ઘડેલો અને આનો અમલ આ સાત તારીખે કરવામાં આવેલો. જીશાન આરોપીને અટક કર્યો ત્યારે એના મોબાઈલ ફોનમાં જીશાનના ઘણા બધા ફોન કોલ્સ હતા અને જીશાન એનો મિત્ર છે એવું પણ ખ્યાલ આવ્યો. અને એ સાથે સાથે જીશાન અને આ જે મરણ જનાર છે એને પણ કંઈક સંબંધ છે કે કેમ એ અમે શોધતા હતા અને એ ટાઈમે અમને ખ્યાલ આવી ગયો કે જીશાનને અને મરણ જનારની પત્નીને અગાઉ આવો સંબંધ હતો, જેના કારણે જ આ થઈ હોઈ શકે. અને ઊંડી તપાસ કરતાં આ કારણ અમને જાણવા મળતા એને અટક કરવામાં આવેલો છે.
એના જે મહિલા છે એની કોઈ પૂછપરછ અથવા?
એની પૂછપરછ કરેલી છે, એની પૂછપરછ પણ ચાલુ છે હાલમાં. અને જીશાન હાલમાં જીશાન વિરુદ્ધના તમામ પુરાવા મળેલા છે અને એને અમે અટક કરેલો છે.
જીસાને સોપારી આપી હતી ગુલઝારને અને કેટલા ડીલ કેટલામાં નક્કી થઈ?
એણે એડવાન્સમાં પાંચ હજાર રૂપિયા જીપેથી ટ્રાન્સફર કરેલા હતા. ઉપરાંત બે ત્રણ વખત એટીએમમાં સાથે જઈ અને પૈસા કાઢીને એણે એને આરોપીને પૈસા આપેલા હતા. અને એણે એવું પણ કીધેલું હતું કે એને એક નવી રિક્ષા પણ ખરીદી આપશે અને એનું જેટલું દેવું છે દેવું પણ એને માફ કરાવી આપશે. જે આરોપી છે એને ઘણું બધું દેવું થઈ ગયેલું હતું, એટલે એ દેવામાં હતો અને એને પૈસાની પણ જરૂર હતી, એટલે એણે કામ કરવા માટે હા પાડી દીધેલી.
આરોપી અને જે મરણ જનાર છે, જે હથિયારો અને મરણ જનાર બંને વચ્ચે કોઈ તકરાર કે એવું કંઈ થયું હતું અથવા જૂની અદાવત એવું કંઈ, એ ખાલી જીસાન જ એકમાત્ર કારણ હતું?
એકમાત્ર કારણ જીશાન જ છે, બીજું કોઈ કારણ નથી. આખી સમગ્ર તપાસમાં અત્યાર સુધી અમને જીશાન આ આખું જે કામ સોંપેલું હતું એના એના કારણે જ આ મૃત્યુ થયું છે, આ ખૂન કરવામાં આવેલું છે, એ અમારી તપાસમાં નીકળેલ છે.
જે સોપારી આપનાર છે એનું બેકગ્રાઉન્ડ શું છે?
એ પોતે રિક્ષા ચલાવે છે અને મોબાઈલ શોપ પર બી બેસીને પાર્ટ ટાઈમમાં જોબ કરે છે.
અગાઉ કેસ નોંધાયેલો એવું કોઈ દિશામાં તપાસ?
ના, અગાઉ એનો કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો નથી, પણ એ આ તમામ આરોપી મરણ જનાર અને બીજો આરોપી જીશાન જે છે બધા એક જ વિસ્તારમાં રહે છે.
એટલે અત્યારે આ આ કેસમાં ટોટલ બે જ આરોપી છે, એના સિવાય કોઈ ખરું?
હા, હાલમાં બે આરોપી છે આ કેસમાં, બંનેની અટક કરવામાં આવેલી છે.
શું ધરપકડ?